નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોળકા બગોદરા હાઈવે પર ગાંગડ નજીક મધરાત્રે પિકઅપ વાન પલટી જતા પંદર મુસાફરો ઘાયલ. તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારે રાત્રે આશરે ત્રણ વાગ્યાના સુમારે અમદાવાદ જિલ્લાના બગોદરા હાઈવે ધોળકા હાઈવે પર ગાંગડ ગામ નજીક એક પિકઅપ વાન પલટી મારી જતા પંદર લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી ચાર જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવની જાણ થતાં બગોદરા, ધોળકા, બાવળા અને ફેદરા એમ ચાર એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજા પામેલા તમામ લોકોને તાત્કાલિક બગોદરા સરકારી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી દસ જેટલા લોકોને વધુ સારવાર માટે બગોદરાથી સોલા સિવિલ અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. પિકઅપ વાનના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. ચોટીલાના ભીમગઢ ગામના લોકો મીનાવાડા દર્શન કરી પરત ભીમગઢ તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માતનો બનાવ બન્યો હતો. આ બનાવના પગલે પોલીસ પણ મોડી રાત્રે ઘટના સ્થળે દોડી આવી હતી. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.